પારડી પોલીસે બે વર્ષથી પ્રોહિબિશનમાં નાસતા ફરતા ત્રણ આરોપીને જામનગરથી ઉચકી લાવી. પારડી પોલીસ મથકે પ્રોહિબિશનના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા ત્રણ આરોપીઓને જામનગરથી પોલીસ ઉચકી લાવી હતી. પારડી પોલીસે વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખનો દારૂ ભરેલ ટ્રક નંબર જીજે દસ Z six five zero nine સાથે કુલ રૂપિયા તેર પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ સાથે ચાલક મોહમ્મદ રફીક બલોચને ઝડપી પાડ્યો હતો. ત્યારે આ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ બે વર્ષથી વોન્ટેડ આરોપીઓ જામનગરમાં હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને પીએસઆઈ ડીએમ ચૌધરીની ટીમ જામનગર પહોંચી વોન્ટેડ આરોપી સાહિલ ફિરોઝ મોદી, આસિફ કાસમભાઈ જોખિયા અને નરેશ મનસુખભાઈ પરમાર, તમામ રહેવાસી જામનગરને પોલીસ ઉચકી લાવી હતી. આમ છેલ્લા બે વર્ષથી પારડી પોલીસ મથકે પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.